પડી ગયો, બેભાન થઈ ગયો. અસીલ ઈ વખતે માંડ્યો રોવા કોર્ટમાં. તે મેજિસ્ટ્રેટ કે તમે અત્યારે કેમ રોવો છો? તો કે મને આટલો બધો માર્યો, આ સાહેબે કીધું તઈ મને ખબર પડી. એટલે અત્યારે બાલકૃષ્ણ દવે અમારા મુરબ્બી છે, પણ એને પરિચય આપ્યો તઈ મને ખબર પડી કે આપણામાં આટલા બધા સદગુણ છે. જીત પર હસતો રહ્યો અને હાર પર હસતો રહ્યો, ફૂલની શૈયા ગણી અંગાર પર હસતો રહ્યો. અય મુસીબત એટલી જિંદા દિલીને દાદ દે, તે ધરી તલવાર તો હું ધાર પર હસતો રહ્યો. હળવી ક્ષણો છે અને આપણે સમાજના બધા સ્તરની એક એક વાતો લેતા જઈએ અને શુભ શરૂઆત તો ભાઈ પ્રધાનોથી જ થાય.
નેતા.
હા, નેતા. અને આમ ખરેખર તો આ બોલવું, ભાષણ કરવા અને ઉદ્ઘાટન કરવા એના સૌથી વધુ શોખીન કોઈ હોય તો આ નેતાઓ. આ માઇકનું ભૂંગળું બાળ્યું નથી ને બસ શરૂ થયા નથી. ટોપી શી ખબર ગમે લુગડાની સીવડાવતા હોય અને ગમે એમ ઇસ્ત્રી કરાવતા હોય, પણ એનો આમ ખૂણો લાગે ને તોય લોહીનો ટસિયો ફૂટે. એટલે ટોપીનો ખૂણો અહીં પડ્યો હોય.